સુરતમાં એક યુવતી હાઈ ટેન્શન ટાવર પર ચડી ગઈ છે. હાઈ ટેન્શન ટાવર પર ચડીને યુવતી આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે. મૂળ દિલ્હીની યુવતીએ કોઝવે સ્થિત ટાવર પર ચડી આત્મહત્યાની કોશિશ કરી. યુવતીને બચાવવા ફાયર વિભાગે ભારે જહેમત ઉઠાવી. ફાયર વિભાગે રેસ્ક્યુ ઓપરેશન કરીને યુવતીને બચાવી લીધી અને યુવતીને એકસો આઠની મદદથી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી છે. જો કે યુવતીના આત્મહત્યાના પ્રયાસનું કારણ હજી સુધી અકબંધ છે. તો સુરતની આ ઘટના સામે આવી છે, જ્યાં હાઈ ટેન્શન ટાવર પર મહિલા ચડી ગઈ હતી. સંવાદદાતા કીર્તેશ અમારી સાથે જોડાઈ ગયા છે. કીર્તેશ, આ યુવતી આત્મહત્યાનો પ્રયાસ કરે છે, કયા પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હતી ત્યારે?
બિલકુલ, સુરતના ઉધના વિસ્તારમાં પોતાના મિત્રને ત્યાં રોકાયેલી જ્યોતિ નામની યુવતી આજે બપોરના સમયે વિયરકમ કોઝવે પાસે પહોંચી હતી અને એક હાઈ ટેન્શન ટાવર ઉપર ચડી ગયા બાદ આપઘાતનો પ્રયાસ કર્યો હતો. જો કે ઘટનાની જાણ સ્થાનિક લોકોએ ફાયર વિભાગને કરતા ફાયર વિભાગે તાત્કાલિક પહોંચી અને ત્યાં રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું હતું અને યુવતીને ચાર માળ ઉપર જેટલી જગ્યા પર ફસાયેલી હતી ત્યાંથી ઉતારી તેને એકસો આઠની મદદથી સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. ખાસ કરીને યુવતી આપઘાત કરવા પાછળનું કારણ તો હજુ અકબંધ છે, પણ આ યુવતી મૂળ દિલ્હીની રહેવાસી હતી અને સુરતના ઉધના વિસ્તારમાં તેના મિત્રને ત્યાં આવીને રોકાયેલી હતી. એટલે કે કહી શકાય પ્રેમ પ્રકરણને લઈને કદાચ આપઘાત કરવા ગયું હોય તેવું પ્રાથમિક તારણ પોલીસ તપાસમાં સામે આવી રહ્યું છે. પણ હાલ આ યુવતીની સ્થિતિ સુધર્યા બાદ તેના સ્ટેટમેન્ટ બાદ જ ખ્યાલ આવશે કે તે આપઘાત કરવા પાછળનું કારણ શું હતું.
જી કીર્તેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. હવે આગળ વાત કરીએ સ્થાનિક સ્વરાજની ચૂંટણીના જંગ વિશે. ખેડા જિલ્લામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી મામલે ભાજપની તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. ભાજપ જિલ્લા પ્રમુખ